જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણછના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ફૂલો મૂકવામાં આવ્યો છે જેનો મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે આ લોકમેળામાં ઘણા બધા પોલો પ્રદર્શન અને અન્ય વેચાણ માત્રના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે એટલે આ લોકમેળાનો લોકો રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી છે તમારા જામનગર જિલ્લાની વાત કરીએ પોરબંદર હોય સુરેન્દ્રનગર દરેક જગ્યાએ રાઈડ સાથે મેળો છે રાજકોટમાં રાઈડ નથી આ વખતે મેળામાં શું કહેશો મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઈડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઈડ તો શોભા આપે

એની પૂરી મારી પાસે માહિતી નથી પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ